સાપુતારા અંતરિયાળ ગામમાં રહેતી ચૌદ વર્ષની આદિવાસી દીકરી જાત મહેનતથી ગીત છે અને YouTube star પણ બની છે. સિમરનને ટીવીમાં જોઈને અને વિડીયોમાંથી સાંભળી અને ગીત ગાવાનું અને આજે યુટ્યુબે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. સિમરનનું લાઈવ પરફોર્મન્સ પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગામના સિમરને ગીત ગાયા હતા. શરૂઆતમાં ગુજરાતી અને સ્થાનિક Dang ભાષામાં ડિસ્ટન્સિંગનો સંદેશો આપ્યો હતો.
મારો વીડિયો લોન્ચ થવાનો છે યુટ્યુબ પર, તો મારા બધા મિત્રો આવી ચૂકેલા છે અહીંયા પર. તો હમણાં મેં બધાને વીડિયો વીડિયો બતાવવા અને મારું સોંગ પણ સુનાવવા. તો મારો એક સંદેશ છે મારો એક સંદેશ છે કે બધાએ માસ્ક પહેરવાનું બહુ જરૂરી છે અને સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાની પણ બહુ જરૂરી છે, તો બધા માસ્ક પહેરો.
જે સિમરન પટેલનું ગીત લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. મારું પણ ડ્રીમ હતું કે હું પણ સિંગર બનું, એટલા માટે હું આજે સિમરન પટેલનું ગીત સાંભળવા માટે આવી છું. સિમરન પટેલ ચૌદ વર્ષની હોવા છતાં એમણે પોતાની અંદરની જે ક્ષમતાઓ છે એ પોતાની ક્ષમતા બહાર કાઢી છે અને બધાની સામે એ ગીત ગાઈ રહી છે. એ જ રીતે આપણે પણ આપણા અંદરની જે બી ક્ષમતાઓ હોય એ આપણે કાઢવી જોઈએ, જેથી કરીને આપણા અંદર કોન્ફિડન્સ આવે અને આપણે બધાની સામે સારી રીતે આપણું પરફોર્મન્સ આપી શકીએ.
જ્યાં સિમરન પટેલ જે ખાલી ચૌદ વર્ષની છે અને એની અંદર આટલું સારું ટેલેન્ટ જોઈને મારે અહીંયા આવવું જ પડ્યું. અને પ્લસ આજે એની યુટ્યુબ ચેનલ રિલીઝ થઈ, લોન્ચ કરીએ છીએ, જેની અંદર એના સોંગ રિલીઝ થશે અને એનું ટેલેન્ટ કેવું છે એ તમને જોવા મળશે. પ્લસ મારું એક રેકોર્ડ લેબલ છે the R records કરીને, જેમાં અમે આર્ટિસ્ટના સોંગ્સ વર્લ્ડ વાઇડ રિલીઝ કરીએ છીએ બધા પ્લેટફોર્મ પર. તો મારે બી સિમરન સાથે વર્ક કરવું છે અને એના સોંગ વર્લ્ડ વાઇડ રિલીઝ થાય એ કામ અમે કરશું એની સાથે.